નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. હું છું સ્નેહા પટેલ. કેમ છો ગુજરાત? પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિજ્ઞા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, જેની તારીખ છે પંદર બે બે હજાર છવ્વીસ, મહાશિવરાત્રીના પાવન દિવસે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો જે લોકોને પણ આપણી સંસ્થામાં જોડાવાની ઈચ્છા હોય તો જેમ બને તેમ જલ્દી કોન્ટેક્ટ કરશો. જે વહેલા તે પહેલા. આપણા ઓફિસનું એડ્રેસ છે બી એકસો ત્રણ, બીજો માળ, સુમેરુ સિટી મોલ, કૃષ્ણા ટાઉનશીપની એક્ઝેક્ટ સામે, સુદામા ચોક, મોટા વરાછા, Surat. સંસ્થાનો નંબર છે સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી, સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી. જય રામાપીર, જય શ્રી કૃષ્ણ.